હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ. મારા કિચનમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવીશું રીંગણને શેકવાની કે બાફવાની ઝંઝટ વગર રીંગણના ઓળાની રેસીપી, અને એ પણ ફટાફટ બની જશે ખૂબ જ ઓછા સમયમાં. તો ચલો મજેદાર રેસીપી બનાવવાનું સ્ટાર્ટ કરીએ. રેસીપી સ્ટાર્ટ કર્યા પહેલાં જો તમને મારી રેસીપી ગમતી હોય ને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલ બેલ આઇકન પ્રેસ કરજો, એટલે નવી નવી રેસીપીના નોટિફિકેશન મળતા રહે. વાળના તમામ પ્રકારના પ્રશ્નો સોલ્વ કરતું 42 જડીબુટ્ટીઓથી બનાવેલું ઔષધિ તેલ, જે અમે લોકો જાતે જ ઘરે તૈયાર કરીએ છીએ, કોઈ પણ કેમિકલ્સના ઉપયોગ વગર, બિલકુલ નેચરલ છે. 42 જડીબુટ્ટીઓ ભેગી કરીને લોખંડની કડાઈમાં ઔષધિ તેલ તૈયાર કરવામાં આવે છે. જો તમારે ખરીદવું હોય તો તેના ઓર્ડર અમે લઈએ છીએ. ઓર્ડર કન્ફર્મ કરવા માટે વોટ્સએપ નંબર સ્ક્રીન પર જોઈ શકો છો. જો તમારે આ તેલનો પૂરો વિડીયો જોવો હોય તો તમને આ ચેનલ પર મળી જશે અને ડિસ્ક્રિપ્શન બોક્સમાં લિંક પણ મૂકેલી છે. સૌથી પહેલાં સુપર ટેસ્ટી રેસીપી બનાવવા માટે મેં બે રીંગણ લીધા છે. તેને મેં સારી રીતના ધોઈને જ લીધા છે. તો આજે આપણે રીંગણને શેક્યા વગર જ ઓળો બનાવવાના છીએ અને પાણીમાં બાફ્યા વગર. તો હવે એક તપેલીમાં 2 ગ્લાસ જેટલું પાણી ગરમ મૂકીશું. આજે આપણે રીંગણને શેકવાના પણ નથી અને પાણીમાં બાફવાના પણ નથી. તો તપેલી પર એક કાણાવાળી ચાળણી મૂકીશું ને પાણી ગરમ થાય ત્યાં સુધીમાં આપણે રીંગણનો આ જે ઉપરનો ડીટિયાવાળો ભાગ છે તેનો થોડો થોડો ભાગ કાઢી લઈશું. પહેલાં તો આપણે રીંગણમાં આ રીતના કાપો પાડીશું, એટલે આપણને ખ્યાલ આવે કે અંદર સડેલું છે કે નહીં. તમે જુઓ, રીંગણ એકદમ સરસ અંદર છે. બિલકુલ આપણું રીંગણ સડેલું નથી કે ખરાબ પણ નથી. પછી પાણી ગરમ થવા માટે રાખ્યું છે, તેની ઉપર રીંગણને આ રીતના રાખી દઈશું અને ઉપરથી રીંગણને આપણે પ્લેટ કે કોઈ વાસણથી ઢાંકી દઈશું, એટલે વરાળથી રીંગણ સરસ રીતના કૂક થઈ જશે ને ગેસની ફ્લેમ હાઈ રાખીશું. તો 15 મિનિટ જેવો સમય થયો છે, તો આપણે રીંગણને જોઈ લઈએ. તો ચપ્પાથી ચેક કરીએ તો રીંગણ સારી રીતના કૂક થઈ ગયા છે. તમે આ રીતના રીંગણ શેકશો ને તો તમારો ઓળો કાળો પણ નહીં થાય અને અંદર શેકાવાની સ્મેલ પણ નહીં આવે. હવે તેને પ્લેટમાં લઈ લઈએ.
ત્યારબાદ ડીટિયાનો ભાગ કાઢી લઈશું આ રીતના ચપ્પાની મદદથી. રીંગણ થોડા ગરમ છે એટલે ધ્યાન રાખીને ડીટિયાને કાપી લેવા. પછી છાલ ઉતારી લઈશું. તમારે ના ઉતારવી હોય તો પણ ચાલે. પછી આપણે મેશરથી મેશ કરી લઈએ. જો તમારે છાલ ના ઉતારવી હોય તો છાલ સહિત પણ સારી રીતના મેશ થઈ જશે. સારી રીતના મેશ થઈ જાય પછી તેનો વઘાર કરીશું. તો તેના માટે કડાઈમાં 5થી 6 ટીસ્પૂન તેલ ગરમ મૂકીશું. તેલ ગરમ થાય એટલે હાફ ટીસ્પૂન જીરું નાખીશું. જીરાનો કલર ચેન્જ થાય એટલે 1/4 ટીસ્પૂન હિંગ નાખીશું. પછી 1 ટેબલ સ્પૂન આદુ મરચાં અને લસણની પેસ્ટ નાખીશું અને તેને 1 મિનિટ તેલમાં સાતળી લઈએ. ગેસની ફ્લેમ એકદમ સ્લો રાખીશું. પેસ્ટ સતળાઈ જાય પછી 2 મીડિયમ ટમેટાના ટુકડા એડ કરીશું. ટમેટા ઝડપથી સોફ્ટ થઈ જાય તેના માટે થોડું મીઠું નાખીશું અને સારી રીતના મિક્સ કરી લઈએ. ટમેટા સોફ્ટ થાય એટલે આપણે અડધો કપ ઝીણું સમારેલું પાલક એડ કરીશું. અડધા કપ જેટલી લીલી સમારેલી ડુંગળી એડ કરીશું ને સારી રીતના મિક્સ કરી લઈએ. સારી રીતના મિક્સ થઈ જાય પછી ઢાંકીને તેને થોડી વાર કૂક થવા દઈશું. 3 મિનિટ જેવું થયું છે તો ઢાંકણ ખોલીને જોઈએ તો ટમેટા, પાલક અને લીલી ડુંગળી સારી રીતના કૂક થઈ ગયા છે. થોડી વાર હલાવીશું. ગેસની ફ્લેમ ધીમી જ રાખવાની છે, વધારે નથી રાખવાની, એ વાતનું ખાસ ધ્યાન રાખજો. હવે મસાલામાં હાફ ટીસ્પૂન હળદર પાવડર, 1 ટીસ્પૂન લાલ મરચું પાવડર ને 1 ટીસ્પૂન ધાણા જીરું પાવડર અને ચપટી ખાંડ ઉમેરીશું. ખાંડ ઉમેરવી બિલકુલ ઓપ્શનલ છે, ના ઉમેરવી હોય તો સ્કીપ કરી દેવાની. એકદમ સારી રીતના મિક્સ કરી લઈએ. હવે આપણે રીંગણને મેશ કરીને રાખ્યા છે તે એડ કરી દઈએ ને એકદમ સારી રીતના મિક્સ કરી લઈએ. સ્વાદ અનુસાર મીઠું એડ કરીશું. આપણે આગળ ટમેટાના ભાગનું મીઠું નાખ્યું છે એટલે ધ્યાન રાખીને નાખજો. એકદમ સારી રીતના મિક્સ કરી લઈએ. આ સ્ટેજ પર તમારે થોડો ગરમ મસાલો નાખવો હોય તો તમે નાખી શકો છો, પણ અમને ઓળામાં ગરમ મસાલો પસંદ નથી એટલે હું નથી નાખતી. તો જોતાં જ ખાવાનું મન થઈ જાય તેવો આપણો રીંગણનો ઓળો બનીને તૈયાર થઈ ગયો છે. ઉપરથી થોડા ફ્રેશ ધાણા ભાજી નાખીશું ને સારી રીતના મિક્સ કરી લઈએ અને ગરમ ગરમ ઓળાને સર્વિંગ બાઉલમાં સર્વ કરીશું.
તો રીંગણને શેકવાની કે બાફવાની ઝંઝટ વગર ફટાફટ આ ઓળો બની જાય છે. તો જરૂર એકવાર ટ્રાય કરજો. ઉપરથી થોડા ફ્રેશ ધાણા ભાજીથી સજાવીશું. તો મિત્રો, રીંગણને બાફવાની કે શેકવાની ઝંઝટ વગર આ રીત તમને કેવી લાગી? જો સારી લાગી હોય તો તમારા ફ્રેન્ડ્સ ફેમિલીમાં શેર કરજો ને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ફરી મળીશું એક નવી જ રેસીપી સાથે, નવી વાતો સાથે. ત્યાં સુધી બધાને મારા જય શ્રી કૃષ્ણ.